હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ગોપાલ ભરવાડનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો, વિડીયોને એક છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે પાનેતર. તો મિત્રો, ગોપાલ ભરવાડનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ. તો મિત્રો, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે પાનેતર. સિંગર ગોપાલ ભરવાડનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે, એટલે કે મિત્રો 22/4/2024, એટલે કે 22 એપ્રિલના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ ટૂંક જ સમયમાં આવી રહેલ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે ટીસેરી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે પાનેતર. સિંગર ગોપાલ ભરવાડનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. 22 એપ્રિલના દિવસે આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે ટી શેરી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.